જય ખુખારમાં મેલડી. માતાજીના નામ લેવાથી જ રોગ મટી જાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મેલડીના ઝાઝા રામ રામ મારી, ઝાઝા રામ રામ માં.
ભલે રામ.
મારી માં, મેં મારા છોકરા હમણાં સારા દિવસો નહોતા ચડતા, તે હું દવાખાને ચાર પાંચ મહિના લઈ જઈ પણ કોઈ સારો દવા બતાવ્યું ના ડૉક્ટરે. તે મેં મારી કુળદેવી બહુચરના મારી ઉગતા પોની મેલડીની મોનતા રાખીને માં તમારો વિડીયો જોયો અને તમારી મોનતા રાખી અગિયાર રવિવારની, અને માં કીધું નામકરણ કરાવવા આવે મારી તારા પારે માં, અને સુંદરી શ્રીફળના અગરબત્તી માં કરે અને એક કિલો પેડા અને નામકરણ કરવાનું છે છોકરાનું. મારી ત્રણ વર્ષ થતા લગ્ન કરી.
હતા કોઈ સંતાન નતું લગ્ન કર્યા.
હા, ના, મેં દવાઈ કરાવી, પાંચ મહિના દવા કરાવી પણ ડૉક્ટર કે નળીઓ સાફ કરાવવી પડશે. એટલે મેં મારી ઘરની મોનતા રાખી માની, પછી માં ખુખાર મેલડી માની મોનતા રાખીને હું અગિયાર રવિવાર ભરવા આવી અને તોથી મારી માએ હારા દારા દેખાડ્યા અને અત્યારે બાબુ આવ્યો હો.
બરોબર. તમે દવા કરાઈ, દવા ખાધી, એ છતાંય કોઈ પરિણામ મળ્યું નહીં.
દવા કરાવી ના,
અને માતાજીની માનતા રાખી એ પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
સાતમો રવિવાર ભર્યો ને સારો દિવસ બતાવ્યો.
બરોબર. ને પછી આજે દીકરો
દીકરો એટલે નામકરણ કરવાનું છે મારો.
શું રાખ્યું હતું?
અગિયાર અગિયાર રવિવારની બોલી કરી હતી
હા, અગિયાર રવિવારની બોલી કરી હતી મારી.
કે માં હારા દિવસો દેખાય અગિયાર રવિવારમાં, તો માં તારી માનતા આ રીતે પૂરી કરીશ.
હા માં, કરી કરી માં નામકરણ કરી.
નામકરણ કરે. ભલે એનું નામકરણ કરી આલું. એનું નામ જયમીન રાખો.
જય મીન, જય જય મારી માં, તારા જાજા રામ રામ મારી માં, જાજા રામ રામ માં.
હ રામ. ગમ્યું કે નહીં?
હા, ગમે મારી, ગમે મારી.
ગમ્યું.
હા, હું હાથીજણથી આવ્યો છું. હું ઉમંગ છું, મારું નામ ઉમંગ છે. આ મારા ભાઈની છોકરી હિંચકામાંથી પડી ગયેલી તો માથામાં ખાડો થઈ ગયો હતો. ખાડો થઈ ગયો તો માથામાં પાણી ભરાઈ ગયેલું. તો હું દવાખાને ગયો, ડૉક્ટરે કીધું રિપોર્ટ કરાવવા પડશે. રિપોર્ટ કરાયા તો ડૉક્ટરે ડૉક્ટર કે ઇન્જેક્શન મારીને પાણી કાઢવું પડશે કાં તો એનું ઓપરેશન કરીને કરવું પડશે. તો મેં તમારી ચાલીને આવવાની માનતા રાખી અને તમારા અહીંયા દર્શન કરાવવાની માનતા રાખી, તો એને પછી ધીમે ધીમે બધું સારું થવા લાગ્યું. તો અત્યારે એને કશું જ નથી, પાણી બી નથી, અને જે ખાડો પડ્યો તો એ ખાડો એ પૂરાઈ ગયો.
ખાલી માં તમારું નામ લેવાથી મને બહુ ફરક પડી ગયો.
બહુ
મેં તમારા નામ હાલતે ચાલતે હું તમને યાદ કરતી હતી ને, દવાખાનામાં હું જેવું ગઈ ને, માં તું જ હચાવજે એને, તું જ કરજે માં, હું આવીશ તારા દર્શન કરવા. મેં પાંચ રવિવાર ભર્યા હતા, ખાલી એ પાંચ રવિવારમાં જ હું આવું કર્યું હતું. પણ એને બીજા ત્રીજા એટલે બે વાર લઈ ગઈ ને તો ડૉક્ટરને કીધું કે હવે સારું થઈ ગયું, હવે તમને કશું કરવાની ગરજ નહીં. પછી એને મને કીધું તું સીટી સ્કેન કરવા આવજો, પણ એને પછી કીધું જ નહીં કે સીટી સ્કેન કરવા આવો. અમને બહુ ચિંતા થઈ ગઈ હતી, પણ તમારી પ્રાર્થના કરી માં, બધું સારું થઈ ગયું.
હા જ ને, આટલું નાનું બાળ હોય, કોમળ બાળક, અને એના આટલી ભયંકર ગંભીર ઈજા થાય તો કેટલું જીવ ભરે, ચિંતા થાય.
ખૂબ ગંભીર હતી. હા માં,
પણ તમારી ચિંતા હું લઈ લઉં,
અમારા ઘરમાં પહેલી અમારા ઘરમાં પહેલી દીકરી છે માં.
ભલે, પણ આ કેમ થયું એ બધું નહીં વિચારવાનું.
નહીં,
જો અમુક જન્મથી જે બધું આ વાગવાનું પડવાનું, નાનપણમાં કોણ નહીં પડ્યું કહો? બધાને કંઈક ને કંઈક નિશાની હશે, આને નિશાની રહી જાય કે જે નાનપણમાં બધાને લખેલું જ હોય, ત્રણ ઘાત ચાર ઘાત, સમજે આ ઘાત કહેવાય.
હા માં. હા માં.
પણ બસ દેવના ભરોસે રહો ને તો ભલ ભલી ઘાત જતી રહે.
હા માં, તમારા દયાથી સારું થઈ ગયું મારી દીકરી.
ભલે ભલે રામ.
રામ.
મારું નામ પૂજા છે, હું સુરતથી આવું છું. મારે મારા છોકરાનું નામકરણ કરાવવાનું છે અને મેં માનતા રાખી હતી કે ડિલિવરી ટાઈમે બાળકનો વજન વધારે હતો અને થોડુંક રિસ્ક હતું કે ડૉક્ટરે કીધું હતું કે મા અથવા બાળકને બેમાંથી એકને જ બચાવી શકીએ. એટલે મેં માનતા રાખી જેટલો એનો વજન હશે ને એનાથી સવાઈ હું તમને પેંડા ધરાવીશ. એટલે ત્યારે ત્રણ કિલો ને સાતસો ગ્રામ એનો વજન હતો, ત્યારે હું ચાર કિલો અને અઢીસો ગ્રામ પેંડા લઈને આવી છું. માં, એનું નામકરણ બી તમારે કરવાનું છે.
એ સમયે ડોક્ટરે એવું કીધું કે માં કે બાળક બેમાંથી એક જ એક જ બચી શકશે,
હા, નોર્મલ ડિલિવરી શક્ય જ નહોતી અને અમારી એવી ઈચ્છા હતી કે સીઝર નથી કરાવવું, પણ છેવટે સીઝર આવ્યું, પણ બાળકને અને મને બેમાંથી એકને કંઈ નથી થયું.
કોઈ તકલીફ ના થઈ, બંને જીવ બચી ગયા.
નહીં, હા, બંનેનો.
બરોબર
અને ત્યાર પહેલાં મને એક બેને એવું કીધું હતું કે તને પહેલા ખોળે માતાજી દીકરી દેશે અને ઈ તારા ઘરવાળા જેવી જશે એમ. પછી માતાજીને મેં પ્રાર્થના, હું ત્યાર પહેલાં અહીંયા આવી હતી ગયા ફેબ્રુઆરીમાં ગયા વર્ષે, ત્યારે મેં માતાજી પાસે પ્રાર્થના કરેલી હતી કે માતાજી જે સંતાન આપને એનું નિશાની સાથે મને આપજે એમ. તો માતાજીએ મને અત્યારે દીકરો આપ્યો છે અને એના બે કાન અલગ અલગ છે, સેમ નથી.
પેલા દીકરીનું કીધું તું કોઈએ,
હા હા, બહુ બધાએ કીધું હતું કે તને દીકરી જ થશે એમ.
એવું કેતા હતા.
હા, પછી મારી એવી ઈચ્છા હતી કે જે સંતાન તમે આપો ને, મેં તમારી પાસે માંગ્યું હતું, એટલે જે આપો ને એ નિશાની સાથે આપજો, એટલે મને વિશ્વાસ રહે કે નહીં મારી માએ આપ્યું છે ખુખાર મેલડી માએ.
પછી ભલે એનું નામ દેવાંગ રાખો, દેવાંગ. હો
રામ માળી રામ. રમીલાબેન, ગામ ગુલબારથી. આ મારી વહુને હુવાવેડા હતી, એ બે દીકરા હતા એવું બતાવેલું. તે પછી એની માનતા કરવા હાટું દવાખાને ગયા ને તો નોર્મલ થાય એવી રીતે મેં માનતા રાખી હતી એમ.
ડોક્ટર શું કહેતા હતા પહેલા?
ડૉક્ટરે એવું બીજું કંઈ નથી કીધું એમ. રાતે અમે ઘરે હતા અને ઘરે જ મેં રાખી લીધી હતી માનતા આગળથી.
બરોબર. એટલે તમને જ્યારે એવી ખબર પડી કે જુડવા છે ત્યારે તમે મનથી એવી માનતા રાખી એમ માતાજીની કે કોઈ તકલીફ ના પડે, નોર્મલ ડિલિવરી થાય એમ, જુડવા હતા એટલે.
હા હા, માનતા રાખી લીધી હતી. હા હા, વહુને નોર્મલ ડિલિવરી થાય ને બાળકો પણ સારા થવા જોઈએ એમ.
બરોબર. તો માનતા રાખીએ પછી શું થયું?
કશું નહીં થયું, નોર્મલ જ થયા.
નોર્મલ નોર્મલ ડિલિવરી થઈ ને કોઈ તકલીફ ના પડી અને બે જુડવા દીકરા આપ્યા માતાજીએ.
હા, ના ના, બે જોડવા.
બરોબર. એટલે નામકરણ કરાવવાનું.
હા, નામકરણ કરાવવાનું છે. ને એની હારે પછી એક મારા મમ્મીને પેટમાં દુખાવો થતો હતો, એની માનતા શરીફળ સુંદડી અગરબત્તી એની એ રાખી હતું. અને બીજું આ પાછા થોડાક દિવસ થયા ને ડૉક્ટર પાસે લઈ ગયા તો એને થોડોક પીળિયાનો અસર છે એવું કીધું હતું.
દીકરાની શું માનતા?
તે એનો પાસે શરીફળ સુંદડી અગરબત્તી એ રાખ્યું હતું, એ મટી ગયો.
પહેલા
અને આ બાળકો એ નોર્મલ ડિલિવરી થાય એટલે એને માટે એક કટો સોકા અને એક તેલનો ડબ્બો અને એક શરીફળ સુંદડીની અગરબત્તી.
બરોબર, એ માનતા રાખી આજે માનતા પૂરી કરવા નામકરણ કરાવવા માટે આવ્યા.
હા, નામકરણ કરાવવા માટે.
બરોબર.
ભલે. બેવના નામ પાડવાના છે, બે દીકરાઓ.
હા માળી, બે દીકરા છે.
આ પહેલો છે એનું નામ અમિત અને બીજાનું નામ વિકાસ. બરોબર? આ અમિત અને આ વિકાસ. ભલે રામ.
રામ માળી રામ. અમે દાહોદ જિલ્લાથી દેવગઢ બારિયા તાલુકા ગામ નાથોડીથી પટેલ દલપતસિંહ ગમીરભાઈ ચાલતા આવીએ છીએ. દિવાળી વખત બી ચાલતા આવ્યા હતા અને અત્યારે બી બે ભાઈ ચાલતા આવ્યા છે માં. અને અમારે એવી એક માનતા હતી કે મારા ભાઈના છોકરો નહોતો, બે છોકરીઓ હતી અને દસ વર્ષથી છોકરો એને મળ્યો નહોતો. એટલે મેં મારા ભાઈને કીધું હતું કે માં મેલડી ખુખાર તને છોકરો આપશે, અને એવી મેં એને આશા આપી હતી માં. એટલે મારી એને છોકરો મળ્યો છે અને અઢી મહિના થયા છે.
લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા ભાઈને?
અમને બાર તેર વર્ષ થયા હતા, દસ વર્ષથી છોકરો નહોતો, બે છોકરીઓ હતી.
બે દીકરીઓ હતી, બાકી દીકરો નતો.
હા, બે દીકરીઓ હતી.
એટલે તમે
અને માને પારે આવ્યા અત્યારે અમે સોળ મહિનાથી આવીએ છીએ. હું એકલો આવતો હતો પંચમહાલમાંથી, એટલે ના દાહોદ જિલ્લામાંથી એકલો આવતો હતો. ત્યારે માતાજીએ મને પહેલાં બીજા રવિવારે કીધું હતું કે તારા ગામ અને આખો તાલુકો દેવગઢ બારિયા, દેવગઢ બારિયા તાલુકો નહીં આખો જિલ્લો દાહોદ, અને હું અહીં મેદાનમાં બેસાડી આખે આજે આખો દાહોદ જિલ્લો મેદાનમાં બેઠેલો છે મારી.
એ સમયે માતાજી એવું કીધું હતું,
હા, એ સમયમાં હું એકલો માં ત્યાં આવતો હતો, બંને જણા આવતા હતા, બીજું કોઈ નહોતું માં.
તમે તમારા ભાઈ માટે માનતા રાખી તો માતાજી એમને દીકરો આપ્યો, બે દીકરીઓ પર.
હા હા, એમને દીકરો આપ્યો. અને હા, અને મેં માં જેને હજારોને મેં માં કોમ ધંધા મેં ઓગળીનો ઈશારો કરી મોકલી, એમના તમામ કાર્યમાં સફળતા પાર કરીએ છીએ માં.
ભલે રામ.
રામ.
પંચમહાલ થી આયા, દાહોદ જિલ્લા.
દાહોદ જિલ્લાથી માળી.
ભલે રામ. આખું પંચમહાલ તૂટ્યું છે.